આજે કેટલા વર્ષ પછી કરણ ગાયું ડોવે છે. ટાઈગરની હાલતમાં સુધાર છે. કાલે બહુ મના કરતો હતો જો આજ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો કેવલ રબારીના ફરીથી એક ન્યૂ બ્લોગમાં. તો આજે ફરીથી આપણે જઈએ છીએ ગૌશાળા અને હજી સુધી વિડીયોને લાઈક ન કરો તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો આ છે આપણો સામાન જે અટાણે હું ત્યાં લઈ જઈશ.
ગાડી સ્ટાર્ટ કર.
તો ભાઈ ફાઇનલી પૂગી ગયા હે. ઓહો યાર, આને મૂકી દઉં. તો ભાઈ ફાઇનલી બાપા આવી ગયા હે ઘરેથી.
જય માતાજી ભાઈ, કેમ છો? સવાર સવારમાં જો ધંધા પર આવી ગયા છીએ, કામ ઉપર આપણું કામ તો કરવાનું છે.
તો બાપા ત્યાંથી આવી ગયા હે અને જો અટાણે કરણ મેં ચાલુ કરી દીધો. જો ટાઈગર આપણો ઘણો હાજર થઈ ગયો છે, કારણ કે તબિયત ઘણી સારી છે ટાઈગરની. તો ભાઈ અટાણે આઠ વાગી ગયા છે અને આપણે વાળાનું કામ ક્લિયર કરી નાખ્યું છે. જોઈ લો, આખો વાળો સાફ કરી નાખ્યો છે અને અટાણે બે પોરો ખાઈએ.
હાલો ભાઈ, સવાર સવાર જો પાણી લઈને આવી ગયો છું છોકરા હાટુ. છોકરા વાળા ભેરો કરી નાખ્યો છે. આમાં નીલું આવે છે અને અમે આવે ને અમે વિડીયો ઉતારીએ છીએ ભાઈ. અને સબસ્ક્રાઇબ લાઈક કરજો અને અમારો આ કામ ધંધો બધો જોજો. જો આ બધો સાફ કમ્પ્લીટ કરી નાખ્યો છે. ઓલામાં નીલું, આમાં નીલું પડશે, ઓલામાં ભૂકો પડશે. આગળ જો જેસીબી આવશે તો એમ તમને બતાવશું કે જે આમાં વાળો સાફ કરવા આવે છે કાયમને માટે, જોજો.
તો ભાઈ ફાઇનલી આપણો અટાણે નીલો આવી ગયો હે અને ગાયો ગા નાખી દે. પાંચ મણ નીલો આવી ગયો હે, તો ગાયો ગા નાખી દે. હજી વાળો ઓલી બાજુનો ક્લિયર થઈ ગયો. બાજુ ખાતર વાળા જો ખાતર ભેગું કરે. અહીંયા ઝઘડો થઈ ગયો
有人，
બાદોમાં. એ કાલે બહુ મના કરતો હતો, જો આજ કરણ ને માથે ચડાયો. કાલે મારા ઉપર હસતો હતો, હું ભૂકો નાખતો હતો ને એકલો, આજ માથે ચડાયો. કેવી મજા આવે ભાઈ.
જો ભાઈ, નીલું નાખી દીધું છે આઈસી માં અને માંદા માલનું બધીનું કરી નાખ્યું છે અને હવે આઈસી સાફ કરવાની છે. બધું કમ્પ્લીટ વાળા વાળા બધું કમ્પ્લીટ કરી નાખ્યા છે. બધું કમ્પ્લીટ છે વસ્તુ. જો આમે સામે જુઓ, જો આ નીલું ખાય.
તો ભાઈ ફાઇનલી આજ કેટલા દિવસ પછી જો ટાઈગરની હાલતમાં સુધાર છે, કારણ કે કારણ કે કેટલા દિવસથી ધાવી નાખતો તો આજ એની રીતે ધાવે. અટાણે બાર વાગી ગયા, પણ કાંઈ વાંધો નહીં, એની રીતે ધાવે તો વધારે સારું, કારણ કે બોટલની હાલત, બોટલની જો ટેવ પડી ગઈ ને તો ટેવ નહીં છૂટે. ફાઇનલી આજનું આપણું અહીંનું કામ કમ્પ્લીટ થઈ ગયું અને હવે સીધું જવાનું હોય ઘરે. તો ભાઈ ફાઇનલી હું આવી ગયો હું ઘરે ને કરી લીધા બપોરાનો અટાણે ટાઈમ છે સ્ક્રિપ્ટ રાઇટિંગનો લખવાનો, કારણ કે અટાણે સ્ક્રિપ્ટ લખું હું. એ અટાણે આટલી સ્ક્રિપ્ટ લખતો હતો ને હજી એક અધૂરી સ્ક્રિપ્ટ પણ છે ને હજી એક આ નવી સ્ક્રિપ્ટનો અટાણે હું લખવો બેઠો હું કે અટાણે કોઈક નવું હુજે તો.
有人，
તો ભાઈ અટાણા વાગી ગયા ચાર ને નામે બે કલાક આરામ કર્યા પછી હવે સીધું જવાનું હોય પાછું ગૌશાળાએ, કારણ કે મને બીજી ક્યાંય કોઈ રાખતું નથી. મજા કરો તો ચાલો હવે સીધા જઈએ ગૌશાળા. તો ભાઈ ફાઇનલી હું પહોંચી ગયો પાછો ગૌશાળાએ અને જો તાયરો બેઠો હોય.
有人。
આ આપણી ફેવરેટ લોકેશન વિડીયો શૂટિંગ માટે. બીજી લોકેશન જો ઓલી બાજુ હે. અને અટાણે સ્ક્રિપ્ટ ને બધું રેડી હે, પણ વિડીયો શૂટિંગ કરવાનો ટાઈમ નથી, કારણ કે અટાણે હવે નીલું જો બધા વાળા ચો ચોખા થઈ ગયા અને ઓલી બાજુ ખાતર ભરાય હજી.
કરણની સર્વિસ થાય હવે આજ.
હા,
એને વાંધામાં પડી ગયો, એને કામ હરખું કરતો નતો. સર્વિસ લેવી દિવાલથી ઓલી બાજુ જઈ. કાં ભાઈ, બસ કામ નથી કર્યું એટલે ઓલી બાજુ જઈને સર્વિસ કરવાની છે.
અહીંયા સિરિયસ મેટર થઈ ગયો
જોજે કામ રાખવાનું કોણ જાય? ચાખે આફેડા ચાખી લે, કોઈ ના કામ કરે તો ચાખવો જ પડે, એમને ના લે ભાઈ, ચાખવો જ પડે.
और यहाँ पे मैच की आखिरी गेंद में करण की फटती हुई। તો ભાઈ ફાઇનલી આપણું શૂટિંગ પૂરું થઈ ગયું હે. બે ત્રણ ત્રણ વિડીયો ઉતાર લીધા હે. અને જો આજે આપણું બાઇકની જરૂર પડી હતી, કારણ કે અહીંયા જો બાઇક નો ક્રેશ કર્યો હતો અટાણે, કારણ કે એક વિડીયો શૂટ કરવો નહીં, વિડીયો કમિંગ આવે છે. તો આવી રીતની શૂટિંગ કરી હતી અને આપણું શૂટિંગ ગ્રાઉન્ડ હે. અને હવે જવાનું હોય નીલું નાખવા. તો ભાઈ ફાઇનલી આપણું અટાણનું નીલું આવી ગયું છે ને આજે આજે આપણે ગામમાં નાખવા જવાનું હોય, કારણ કે નીલું વધારે છે અને ગાયો બગાડ ના કરે એટલે આપણે આજે પાછું ગામમાં જે રેઢિયાર માલ ને ખૂટિયા છે એને નાખવા જવાનું છે. ફાઇનલી ગામમાં નીલું નાખીને હું અહીંયા આવી ગયો પાછો ગૌશાળા, કારણ કે હજી આપણે અહીં ઘણા કામ છે. ટાઈગરને ધવરાવવાનો છે, દૂધ પાવાનો છે, બીજા બે ત્રણ વાસુડાને ટ્રીટમેન્ટ કરવાનો છે અને માંદી ગાયોના અમુકના પડખા ફેરવવાના છે, અમુકને સ્પ્રે છાંટવાના છે અને બીજા જનરલ કામ છે. ભાઈ ફાઇનલી આજે કેટલા વર્ષ પછી કરણ ગાયું ડોવે છે, કારણ કે પહેલી વાર છે.
有人。
હરખો ન જાણવા.